ગુજરાતમાં ચોમાસું બરાબરનું જામ્યું છે, એવામાં વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં પંગારબારી ફોરેસ્ટ એરિયાના પિંડવળ ગામની નજીકમાં ધનકડાનો બહુ સુંદર ધોધ આવેલો છે. વહેલી સવારે અમે ચા નાસ્તો કરીને આ વોટરફોલની મુલાકાતે ઉપડી ગયા હતા અને આશરે પાંચ કિલોમીટર જેટલું ચાલવાનું હતું, જેમાં વચ્ચે આદિવાસીઓના ખૂબસૂરત ઘર, પતંગિયાઓના ખેતરો, સુમસામ રસ્તાને ધીમું ચાલતું સંગીતની મજા માણતા અમે ચાલતા હતા. ઊંચા લીલાસમ વૃક્ષોને દૂરથી દેખાતો ધોધ નજીકથી જોવા માટે અમે આતુર હતા. રસ્તામાં વહેતા ખળખળ નાના નાના ઝરણાના સુમધુર અવાજો સંભળાતા હતા અને એ ઝરણાનું થોડું પાણી પીને અમે પાછા ચાલવા લાગ્યા હતા. અમે ધોધની નજીક પહોંચ્યા ત્યારે એના પાણીનો અવાજ સંભળાવા લાગ્યો, એટલે ભૂરાભાઈએ ફટાફટ ચાલીને સૌથી પહેલાં ધોધની નજીક પહોંચી ગયા હતા. અહીંના લોકોના કહેવા પ્રમાણે આ ધોધ પર લોકોનું ધન લૂંટાયું હતું, એટલે આ ધોધનું નામ ધનકડા ધોધ પડ્યું હતું. અહીં આવવા માટે તમારે લોકલ ગામના લોકોની મદદ લેવી પડે છે, સાથે પાણી અને નાસ્તો લઈને આવવું. અહીંની પ્રકૃતિ સોળે કલાયેલી ખીલેલી જોવા મળે છે. તો હવે આ ચોમાસામાં આ ધનકડા ધોધની મુલાકાત લેવાનું ના ભૂલતા હો.